અમારી સામે આવીને બંદૂક મારીને હસતો હતો એ. અને જ્યાં સુધી જીવ ન ગયો ત્યાં સુધી ઊભો રહ્યો. હિન્દુને મુસલમાનને અલગ કર્યા, મુસલમાનને કાંઈ ન કર્યું. જેટલા હિન્દુ પુરુષ હતા બધાને ગોળી મારી દીધી, બધાને આવડા આવડા છોકરા હતા. ઊભો ઊભો હસતો હતો, જ્યાં સુધી જીવ ન ગયો ત્યાં સુધી ઊભો ઊભો હસતો હતો.
નમસ્કાર મિત્રો, હું છું આપનો વિનુ ઠાકોર. હું લઈને આવ્યો છું એક નાનકડો વિડીયો, પૂરેપૂરો જોવાનું ભૂલતા નહીં, કારણ કે આજે વાત કરવાની છે અગાઉ 2 દિવસ પહેલાં જે પહેલગામની અંદર આતંકવાદીઓ દ્વારા હુમલો થયો, એની અંદર ઘણા બધા નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો છે પોતાનો, અને એમને આપણે પૂરેપૂરી તહેદિલથી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. પ્રભુ એમના આત્માને, દરેકના આત્માને શાંતિ અર્પણ કરે એવી પ્રાર્થના, દરેકના પરિવારને આ દુઃખની ઘડી સહન કરવાની શક્તિ આપે એવી પ્રભુ પાસે પ્રાર્થના. તો મિત્રો, આગળ વાત કરીએ કે જે નપુંસક, જે નમાલા, જે નરાધમ અને જે માઇક વાંગલાઓ ના કરી શકે ને એવું આમને કાર્ય કર્યું છે. આ આતંકવાદીના પેટના હોય, લુખ્ખાઓ ગધેડા હોય. તો મિત્રો, એના ઉપર જ આજે વાત કરવાની છે અને આતંકવાદીઓએ કેવી રીતે પ્લાન બનાવ્યો એ પણ એમનો વિડીયો એક વાયરલ થયો છે. એ વિડીયો હું તમને બતાવવાનો જ છું. વિડીયોની અંદર બન્યા રહેજો પૂરેપૂરા, વધારે ટાઈમ નહીં લઉં, થોડી શોર્ટમાં વિડીયો પતાવવાનો છે, તો બન્યા રહો. તો મિત્રો, આ હુમલાની જેવી શરૂઆત થઈ અને જે પહેલી જ ગોળી ચાલી, પહેલી જ ગોળી જ્યારે આતંકવાદીઓએ છોડવામાં આવી, એ વિડીયો પણ તમે જોઈ શકો છો કે શરૂઆત ક્યાંથી થઈ.
ഇതെന്ത് കുന്നാണ് വീഡിയോ എടുത്തു കൊണ്ട് കൊണ്ട് വെടി കൊണ്ട്.
તો તમે જો મિત્રો, જે સુંદર મજાની જગ્યા એટલે પહેલગામ કાશ્મીરની અંદર, અને ત્યાં આગળ ઘણા બધા ટુરિસ્ટ પ્રવાસીઓ ત્યાં આગળ પ્રવાસ કરવા જાય છે. અને એવી જગ્યાએ જ્યારે કહેવાનું નહીં કે ન જાણ્યું જાનકી નાથે કાલે સવારે શું થવાનું છે, એવી જ ઘટના કે દરેક પ્રવાસી પોતપોતાની મોજમાં વ્યસ્ત હતા અને પોતાની રીતે મોજ કરી રહ્યા હતા, અને અચાનક જ ફાયરિંગનો અવાજ આવ્યો, ગોળીનો અવાજ આવ્યો. એની ઘડીએ જ કે તરત જ જેવો ફાયરિંગનો અવાજ થયો એવું તરત જ લોકોની અંદર અફડાતફડી થવા લાગી, લોકો દોડવા લાગ્યા, ભાગવા લાગ્યા. તો મિત્રો, આ નરાધમોને થોડી ઘણી પણ લાજ ના આવી, થોડી ઘણી પણ દયા ના આવી, અને આતંકવાદીના પેટનાને દયા હોય નહીં. તો મિત્રો, તમે પહેલાં તો આ વિડીયો જોઈ લો કે જેની અંદર પોતાના કોઈ ભાઈને ગોતી રહ્યું છે, ભાઈને બોલાવી રહ્યું છે, કોઈ એમના દીકરાને બોલાવી રહ્યું છે, તમે જુઓ ખાલી એકવાર, અત્યારે જે લોકોને ગોળી વાગી, આતંકવાદીઓએ માર્યા ગોળી દ્વારા, બંદૂક દ્વારા, એમની લાશ પણ હજુ સુધી પડી જ છે. એ વિડીયો પણ આ વાયરલ થયેલો છે, તો એ વિડીયો પણ તમે જોઈ શકો છો.
ഇതെന്ത് കുന്താണ് വീഡിയോ എടുത്തു കൊണ്ട് കൊണ്ട് വെടി കൊണ്ട്.
आप बोले ना मुझे।
मैं यहाँ पर थी, क्या बोलते, भेलपूरी खा रही थी, मेरा पति साइड में था, एक इंसान आया, उसने उसको गोली मार दी।
हाँ ठीक है, यहाँ पे
उसने बोला कि ये शायद मुस्लिम नहीं है, उसने उसको गोली मार दी।
नहीं नहीं नहीं, आप टेंशन मत बेटा, आप यहाँ पे रहो, हम साथ में। मैडम ये जो वहीद साहब है प्रेसिडेंट, आप टेंशन मत लो, हम बचा देंगे, कोई बात नहीं।
मेरे पति को बचा लो, प्लीज भगवान के लिए बचा लो।
भाई तो फोन दब से मन युवा डिजाइन क्या है। ठीक है, हम बचा देंगे ना। आप क्या हुआ इसको, क्या हुआ?
Please, please, please ask for help. We don't need, please, please.
Okay, don't worry, don't worry. You okay here?
Sir, we'll manage. Just ask for help.
Huh?
Please gunshot.
Okay, you first you give the hands water, drop of water.
Please, yes, plant water, please, please.
Take a drop of water, sir, please.
મિત્રો, તમે વિડીયાની અંદર જુઓ ખાલી, ત્યાંની પબ્લિક જે પ્રવાસી ટૂર પ્રવાસ કરવા ગયા હતા એ લોકો કેટલા ડરી ગયા છે બિચારા. ડરનો માહોલ પેદા છે અત્યારે ત્યાં આગળ પહેલગામની અંદર. તો મિત્રો, આ ભયંકર ઘટના, આની પહેલાં પણ એક પુલવામા હુમલો થયો હતો, આપણા મિલિટરી જવાનો 40 જેટલા જવાનો શહીદ થયા હતા. અને અત્યારે તમે જોઈ શકો છો કે આતંકવાદીઓ ઘૂસ્યા જ કેવી રીતે, એ જ મેન પ્રશ્ન છે. ને મેં વસ્તુ મિત્રો, વાત મહત્ત્વની એ છે કે આખું ફાયરિંગ થયું ને જેટલા પણ લોકો આપણા દેશના જે શહીદ થયા, મર્યા, માસૂમ લોકો, કોઈ ગુજરાતના હતા, રાજકોટના હતા, અમુક લોકો રાજસ્થાનના હતા, યુપી, બિહાર, દરેક રાજ્યના લોકો અંદર સામેલ હતા. તો મિત્રો, અને એની અંદર તમામ જે લોકો હતા એ મરનાર તમામ લોકો હિન્દુ હતા. અને આતંકવાદીઓનો મેન પ્લાન કેવો હતો કે હિન્દુ લોકોને મારો, અને પૂછી પૂછીને લોકોએ, આતંકવાદીઓએ લોકોને ફાયરિંગ કર્યું કે તું હિન્દુ છે કે મુસલમાન. તો આમનો એક મોટો મહાપ્લાન એ હતો કે ભારતની અંદર મુસલમાન વચ્ચે અને હિન્દુ વચ્ચે વિવાદ ઊભો કરવો, વિવાદની રચના કરવી કે આપણે હિન્દુઓને મારીશું તો હિન્દુ અને મુસલમાન વચ્ચે વિવાદ પેદા થશે. એમનો એક માસ્ટર પ્લાનનો વિડીયો પણ મારી સમક્ષ આવ્યો છે, એ પણ વિડીયો તમે જોઈ શકો છો કે જેની અંદર આ આતંકવાદીઓ એક ગાડીની અંદર વિડીયો બનાવ્યો છે અને એમને કોઈ એમનો જે આકા હોય આગળ ઉપરી અધિકારી જેમના થકી જે આયા હોય ફાયરિંગ કરવા માટે મોકલ્યા હોય એવા આકા સાથે એમને વિડીયો કોલમાં વાત કરી છે. તમે જોઈ શકો છો.
Салам алейкум. Алейкум салам, братишка. Салам алейкум, братуха. Специальный на такси, брат. Аллаху Акбар. Давай. Давай, брат. Зиш бара.
તો મિત્રો, તમે જે વિડીયાની અંદર જે પણ આતંકવાદીઓને જોયા એ હજુ સુધી એકેય પકડમાં આવ્યા નથી, બધા ફરાર જ છે. હા, અને ભારત સરકાર આપણા દેશના જે બોર્ડર ઉપરના જે સૈનિકો છે, જવાનો છે, એ અત્યારે એમને એમની શોધખોળ કરવાનું ચાલુ જ છે, એમને ગોતી રહ્યા છે અને જેવા હાથમાં આવશે એટલે એમની સાથે યોગ્ય કાર્યવાહી તો થવાની જ છે, ઠાર કરવાના છે. કારણ કે મોદી સાહેબે, અમિત શાહ સાહેબે ખુલ્લી ઓફર આપી દીધી છે કે તમારે કોઈ પણ વસ્તુની જરૂર પડે તમે માગી શકો છો, પણ આ ઓપરેશન પૂરેપૂરું કરવાનું જ છે અને ગોતી ગોતીને ઠાર કરવાના છે અને પાકિસ્તાનીઓને ઓનો મુંહ તોડ જવાબ આપવાનો છે. તો જ પાકિસ્તાનવાળા આ જે આતંકવાદીઓ આપણા દેશની અંદર ઘુસાડે છે, મોકલે છે, ત્યારે જ એમનું ભાન ઠેકાણા થશે અને આનું પરિણામ તો ભયંકર આવવાનું જ છે મિત્રો. હા, કારણ કે મોદી સાહેબે તાત્કાલિક ધોરણે કાયદો હાથમાં લઈ અને પાકિસ્તાનીઓનું જે આપણે પાણી પૂરું પાડી રહ્યા હતા આપણો દેશ પાકિસ્તાનને, પહેલાં તો એ પાણીનો પુરવઠો બંધ કરી દીધો, પાણી પૂરું પાડવાનું બધું બંધ કરી દીધું અને જેટલા પણ ભારતની અંદર પાકિસ્તાનીઓ છે એમના વિઝા તાત્કાલિક રદ કરવાના છે અને એમને તરત ભારત છોડવાનું સૂચના આપી દીધી છે. અને ત્યારબાદ પાકિસ્તાનમાંથી કોઈ ભારત આવી નહીં શકે એના માટે પણ એક બેન લગાવી દીધી છે. પછી કટારી વાઘા બોર્ડર ત્યાં આગળ પણ પ્રવેશ બંધ કરી દીધો છે અને ત્યાં સિક્યુરિટી ટાઈટ કરી છે. તો હવે આતંકવાદીઓને ખબર પડશે કે દેશની અંદર કઈ રીતે ઘૂસાય અને કઈ રીતે માસૂમ નિર્દોષ વ્યક્તિઓનો જીવ લેવાય અને ફાયરિંગ કઈ રીતે કરાય એ હવે અમને ખબર પડશે. આનું પરિણામ જલ્દીથી આપણને મળવાનું જ છે. અને તમામ જે લોકો ભગવાનના ઘરે ગયા એમને તમામને દિલથી શ્રદ્ધાંજલિ પાઠવું છું. તો રજા આપશો, આગળ મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.